નમસ્તે મિત્રો, આજના બ્લોગમાં આપણે જોઈશું કે લાઈવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં કેવી રીતે થાય. આજે અમે સ્ટુડિયોમાં સાંજના છ વાગે રેકોર્ડિંગ કરવા માટે જવાના છે. એક રામદેવ પીર બાપાનું સોંગ લોન્ચ કરવાનું છે અને તે ગાવાના છે રાજભા ચાવડા, સ્વાતિ પંચાલ અને એના ઓર્ગેનાઇઝર છે અશોકભાઈ ગોહિલ દેવલીવાળા. અને સ્ટુડિયો છે કિશન ઠાકોરનો. એ પણ સ્ટુડિયો અમે બતાવશું કે એમાં કેવી રીતે લાઈવ રેકોર્ડિંગ થશે. સ્ટુડિયો પણ બતાવશું અને લાઈવ રેકોર્ડિંગ કેવી રીતે થાય એ પણ બતાવશું. તો અમારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. સાંજના છ વાગે અમારે જવાનું છે રેકોર્ડિંગ કરવા માટે. અને હા મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરી નવા વિડીયો તમારા ફોનમાં તરત આવી શકે. અને હું એક એવો વિડીયો બનાવવાનો છું કે તમે ઘર બેઠા રેકોર્ડિંગ કેવી રીતે કરી શકો, માટે તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો. નમસ્કાર મિત્રો, આ છે અમારા લોક લાડીલા અશોકભાઈ ગોહિલ, જે એમની અત્યારે રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છે, પણ વરસાદના કારણે ઊભા રહ્યા છે.
વાહ.
આ છે ટુડિયાની સામે તળાવ, નિકોલ ગામ તળાવ. આ છે કિશનભાઈ ઠાકોરનો સ્ટુડિયો, રેકોર્ડિંગ સ્ટુડિયો. જો સેમ લાગે ને વિક્રમ ઠાકોર જેવા. મિત્રો, અમે બેઠા છે રેકોર્ડિંગ સ્ટુડિયો. આ છે રાજભા ચાવડા.
નમસ્કાર મિત્રો, જય માતાજી. અમે આવી ગયા છીએ રામદેવ પીર બાપાનું સોંગ કરવા માટે. તો ટૂંક જ સમયમાં રિલીઝ થવાનું છે, જોવાનું ચૂકશો નહીં. લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જેમ બને એમ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
સીતારામ.
આવ્યા હો તમે વહેલા મોડા. કિશનભાઈ કે તમે યાર ફોન તો એક ધારા કરતા નહીં, હું યાર.
પણ એમાં એવું છે મારા ભાઈ કે તમે આ
વચ્ચે એક રેકોર્ડિંગ બતાવી દીધું.
સ્વાતિબેન પંચાલ.
બેન પાસે કેવા ઉભા રહી નહીં યાર, તો મારે ઉપાધિ થઈ જાય ને.
અચ્છા, એવું છે.
હા, તો આવો.
જય માતાજી.
બપોરનું પંચમ આવે.
ગવાશે?
હા, ગવાઈ જાય આપણે તો ગમે.
કયું કઈ ગીત હતું આપણે?
તો મિત્રો, અમારું ફાઇનલી રેકોર્ડિંગ સોંગ થઈ ચૂક્યું છે, પણ રાતના બે વાગી ગયા હતા એટલા માટે આગળનો વિડીયો બતાવી ના શક્યો કેવી રીતે લાઈવ થાય, કેમ કે ફોન મારો એ સિંગર પાસે હતો એટલા માટે. અને હવે બીજું શૂટિંગ કેવી રીતે થશે એ બીજા બ્લોકમાં બનાવ. વિડીયો પૂરો જોવા માટે આપ સૌને ધન્યવાદ.